ના ખાના ખાના હાથ મંગળડે હા બધી મટી જશે અને પછી હવે આવતા મંગળવારે તારે વહુને લેતાવ દે ને પછી આખી સુદાણા ની અરાખીએ અને દેખજો આપો તાર માજે હો એટલે આ ઘરના તઈના લાયા છે ઘરના આરે છે એનો આવતા મંગળવારે મંગળવારે પરિન લાવ પરિન લાવ મંગળવારે તો ખા દે નવરે બોલ હ નવરે બોલ ને